આજ રોજ વિદ્યાનગરમાં મોટા બજારમાં આવેલ શિવમ ટ્રેડસ ખાતે રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તે નિમિત્તે કેડીસીસી બેંકના ડિરેક્ટર દિલીપભાઈ, પૂર્વ વિદ્યાનગર કાઉન્સિલર સમીરભાઈ પટેલ, વિદ્યાનગર યુવા મોરચા મહામંત્રી રવિભાઈ પટેલ અને વિદ્યાનગરના યુવાનો હાજર રહીને ઉજવણી ધામધૂમથી કરી હતી અને સાથે ફટાકડા પણ ફોડ્યા હતા.
જી, બોલો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
છેલ્લા 500 વર્ષથી આપણા ભક્તજનો જે રામલલ્લાની રાહ જોઈ રહ્યા હતા, તે નિમિત્તે જે વડાપ્રધાનનું આજે એ સપનું હતું કે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કરીશું, કરીશું ને કરીશું, એ સપનું આજે 22 તારીખના રોજ સાકાર થઈ રહ્યું છે અને આજે મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન અત્યારે થઈ રહ્યું છે. તે નિમિત્તે વલ્લભ વિદ્યાનગરના અમારા સૌ સાથી યુવાન મિત્રો ભેગા મળી હર્ષોલ્લાસની લાગણી અનુભવે છે અને દારૂખાનું ફોડી અને રેલી દ્વારા સમગ્ર વિદ્યાનગર શહેરમાં અમે આયોજન કર્યું છે અત્યારે.